નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં આધારકેન્દ્ર છેલ્લા 4 દિવસથી બંધ કરવામાં આવતા અરજદારો તડકામાં શેકાયા હતા. ત્યારે કોંગ્રેસના નેતાએ દોડી આવી આ અંગે અધિકારીને રજૂઆત કરતા આધારકેન્દ્ર શરૂ કરવાની ખાતરી આપી. રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે આધાર કાર્ડનું કેન્દ્ર કાર્યરત છે, જ્યાં લોકો દરરોજ મોટી સંખ્યામાં નવા આધાર કાર્ડ કઢાવવા તેમજ તેમાં સુધારા વધારા કરવા માટે જતા હોય છે. જો કે આજે અચાનક આધાર કાર્ડ કેન્દ્ર બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને પગલે 100 કરતા વધુ લોકો તડકામાં શેકાયા હતા. આધાર કાર્ડ કઢાવવા આવેલા આરતીબેને જણાવ્યું હતું કે સવારે 7 વાગ્યાથી અહીં લાઇનમાં બેઠા છીએ, પણ કેન્દ્ર ખોલવામાં આવ્યું જ નથી. છેલ્લા 3-4 દિવસથી અહીં ધક્કા ખાઈએ છીએ, પણ કોઈ જવાબ મળતો નથી. ક્યારેક ટોકન પૂરા થઈ ગયા હોવાનું કહે છે તો ક્યારેક રજા હોવાનું કહેવામાં આવે છે. ત્યારે અમારે રોજ કામ ધંધા મૂકીને હેરાન થવું પડી રહ્યું છે.
સવારે 7 વાગ્યાથી અહીંયા બેઠા છે, હજી કોઈ જવાબ નથી, પણ 3-4 દિવસ ધક્કા ખાઈ છે, 4 દિવસ આવી છે.
શું કે છે અધિકારી?
એ લોકો ના પાડે. એક દિવસ એમ કે ટોકન પૂરા થઈ ગયા, બીજે દિવસે એમ કે બંધ છે. અમારે શું કરવું? રોજ અહીંયાથી આવવાનું, રોજ ધંધા પાણી બધું બંધ કરીને અહીંયા આવીને બેસી બપોરે 1-1 વાગ્યા સુધી છોકરાઓને હેરાન કરી, 1-1 2-2 વાગ્યા સુધી બપોરે એની રિસેસ પડે. સવારે અત્યારે 11 વાગે તો એ લોકો ખોલે છે, તો અમારે કરવું કઈએ?
આજે આ બંધ છે તો તમને સવારથી બંધ છે કે બપોરે?
સવારનું બંધ જ છે, આજ સવારનું બંધ જ છે, ખુલ્લું જ નથી.
કોઈ અધિકારીઓ કે
એ લોકો અલગ અલગ જવાબ આપે છે, બંધ છે ને કોઈ એમ કે રજા છે ને કોઈ એમ કે હડતાલ ઉપર છે ને, અમારે શું સમજવું? કોઈ હરખો જવાબ જ નથી આપતા.
આ અંગેની જાણ થતાં સ્થાનિક કોંગ્રેસના નેતા રણજીત મુંધવા ત્યાં દોડી ગયા હતા અને અધિકારી સમક્ષ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અધિકારી દ્વારા આધાર કાર્ડ કેન્દ્ર ફરી શરૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે જે આપણી પાછળ જોઈ રહ્યા છીએ સિવિક સેન્ટરની પાછળ આધાર કાર્ડનું જે કેન્દ્ર છે, મોટામાં મોટી બેદરકારી એટલા માટે કહી શકાય કે રાજકોટની અંદર જે આધાર કાર્ડ સેન્ટર જે કોર્પોરેશનની અંદર છે, એના કોન્ટ્રાક્ટર દ્વારા એમના જે ઓપરેટરો હતા એને કાંઈક ગાળો દીધી કે માયરા કે એવું કંઈક કર્યું, એટલે એ લોકોએ ગઈ રાત્રે જ તાળું મારીને અહીંથી જતા રહ્યા રહેવાથી લોકો પડધરી, સરદાર, કુવાડવા, વાંકાનેર આજુબાજુના ગામડાના લોકો પણ જે અહીંયા કઢાવવા આવેલા છે, જેતપુર સહિત સુધીના લોકો અહીંયા જ્યારે આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા હોય ત્યારે અહીંયા મોટામાં મોટું તાળું જોઈને લોકો અહીંયા 7 વાગ્યાના સવારથી બેઠા હોય ત્યારે મને ફોન આવ્યો, અમે ઉપર રજૂઆત કરી અધિકારીને, પણ અધિકારીનું પણ ઈલું ઈલું હોય એવું દેખાઈ રહ્યું છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.